ગ્રામ પંચાયતની ચૂંટણીઓ અને મતદાનને એક દિવસ બાકી છે. ગ્રામ પંચાયત છે એ ખૂબ મહત્ત્વનો પાયાની સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા છે. ઘણા ખરા ગામો સમરસ ગામ પણ થયા છે અને ઘણી જગ્યાએ ખૂબ તંદુરસ્ત રીતે અત્યારે ગ્રામ પંચાયતના સભ્યો, વોર્ડના સભ્યો તરીકે સરપંચની ચૂંટણીઓ યોજાઈ રહી છે. મારી બધાને વિનંતી છે કે ચૂંટણી લોકશાહીમાં બધા પોતપોતાની રીતે ઉમેદવારી કરે, મતદારો ખૂબ જાગૃત રહી અને પોતાનો મત આપે અને ગામના વિકાસ માટે જે રસ ધરાવે છે એવા યુવાનો પણ આ વખતે આ ગ્રામ પંચાયતમાં ઉમેદવારી કરી છે. ખૂબ ભાઈચારાથી સામાજિક સમરસતા જળવાઈ રહે અને સમરસની જેમ જ બધા ચૂંટણી પૂરી થાય એટલે સાથે મળી અને બધા ભેગા બેસી અને ચૂંટણી છે એને ભૂલી જઈને બધા આમાં બધામાં એક હાર ને એક જીત થવાની જ છે. તો અલગ અલગ ક્ષેત્રોમાં આપણે જોઈએ છે, ક્રિકેટ હોય તો એમાં ક્રિકેટ રમતા હોય તો એકની જીત થવાની છે, એક હાર થવાની છે. એવી રીતે ખૂબ જ તંદુરસ્ત હરીફાઈ હોવી જોઈએ અને દરેક મત જે શાંતિપૂર્ણ મતદાન કરવું જોઈએ. વધુમાં વધુ મતદાન ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં પણ થાય અને ખૂબ ગામમાં એકતા, ગામનું સંગઠન, ગામમાં ભાઈચારો જળવાઈ રહે એ પ્રકારનું ગામના વડીલોએ અને યુવાનોએ ત્યાં એ સ્થિતિનું નિર્માણ કરવું જોઈએ કે ચૂંટણી પૂરી થાય એટલે બધા જ સાથે મળીને ગામમાં એક સાથે બેસી અને ચા પાણી કરી અને ગામના વિકાસમાં દરેકે પોતપોતાનું યોગદાન આપવું.